સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓને બચાવવા ભાજપ કોંગ્રેસના નેતાઓના હવાતિયા થાનગઢ બંધનું એલાન અને કુવાઓ ભરવાના વિરોધમાં બેઠક. અધિકારીઓ મનમાની કરતા હોવાનો સાંસદ મનસુખ વસાવાનો આરોપ. નર્મદામાં આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓને ન બોલાવતા બગડ્યા વસાવા. અમદાવાદમાં કોરોનાના નવા આઠ પોઝિટિવ કેસ. નવરંગપુરા, બોડકદેવ, મણિનગર, પાલડી, વટવામાં નોંધાયા નવા કેસ. ડુંગળીની નિકાસબંધીને લઈ ભાવનગરમાં ખેડૂતોનો અનોખો વિરોધ. ઘોઘા તાલુકાના ત્રણ ગામના ખેડૂતોએ ડુંગળીની કાઢી અંતિમ યાત્રા. પ્રધાનમંત્રી મોદી કાલે અયોધ્યા અને સોળ હજાર કરોડના વિકાસ કાર્યોની આપશે ભેટ. મંદિર નિર્માણ અને પીએમના પ્રવાસની તૈયારીની સીએમ યોગી કરશે સમીક્ષા.